બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં ફોર રસ્તાનું કામ હભરાઈ ચડ્યાની આશંકા જતા લોકોમાં આક્રોશ અને જનપ્રતિનિધિને એક મંચ પર લાવીને મોટા આંદોલનનો તકતો તૈયાર થયો છે થોડાક વર્ષો પહેલાં કેન્દ્રીય મંત્રી ગડકરીયા ડીસા ધાનેરા ફોર વે માટે પાંચસો કરોડની જાહેરાત કરી હતી પણ જે તે કામ પ્રગતિમાં ન આવતા લોકોને આશંકા ગઈ છે કે ધાનેરાનો ફોર વે છીનવાઈ ગયો છે કે જે ફરીથી અપાય એ માટે દરેક પક્ષના આગેવાનોને સાથે લાવીને એક મંચ પરથી ફોરવે માંગણી કરવા માટે મોટું આંદોલન કરવામાં આવશે જેના ભાગરૂપે અલગ અલગ વિવિધ સંગઠનોએ મીટિંગનો દોર શરૂ કર્યો છે તેમજ જૂનો પુલ ની જગ્યાએ નવીન પુલ ની પણ માંગણી ના સ્થાને આપવામાં આવ્યો છે જે તે તમામ માંગણીઓ સાથે ધાનેરામાં એક ઉગ્ર આંદોલનના બણકારા વાગી રહ્યા છે થોડા સમય પહેલા કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીજીએ ધાનેરા અને ડીસા વચ્ચે ફોરલેન હાઈવે માટે પાંચસો કરોડ રૂપિયા પાસ કર્યા હતા પણ તેનું હજી સુધી કામ ચાલુ નથી થયું રસ્તો નથી બન્યો અને હમણાં નવો રસ્તો મહેસાણાથી ડીસા થઈ અને થરાદ આપી દીધો છે મારે સરકારને સવાલ પૂછવો છે કે અમારો આ પાંચસો કરોડ રૂપિયાનો રોડ કોણ ખાઈ ગયું અને આ સવાલ માત્ર સરકારને જ નહીં ધાનેરા તાલુકાના દરેક પક્ષ પાર્ટીના નેતાઓને દરેક સત્તા પક્ષના વિપક્ષના અને અપક્ષમાં જીતેલા ધારાસભ્યને પણ પૂછવું છે કે તમે પ્રજાના હક માટે કેમ આમ નિરાશ થઈને બેઠા છો તમને પ્રજાએ ચૂંટી મત આપીને આગળ મોકલ્યા છે પણ તમે પ્રજાના હક માટે પ્રજાના પ્રશ્નો માટે કેમ આગળ નથી આવતા ધાનેરા તાલુકાને પાણી રોડ રસ્તા જીઆઈડીસી દરેક મુદ્દે અન્યાય થઈ રહ્યો છે છતાં ધાનેરા તાલુકાના દરેક નેતા પક્ષ પાર્ટીના શાંત બેઠા છે હવે સમય આવી ગયો છે પ્રજા જાગૃત થશે અને પ્રજા જો રોડ ઉપર આવી અને સત્તા સામે પ્રજાએ આંખ લાલ કરી તો ભલ ભલી સત્તાઓએ રોડ ના આપવો પડે છે તમે અમારો રોડ લઈ લીધો છે અમે તમને રોડ પર લાવી દઈશું એ યાદ રાખજો જય હિન્દ જય ભારત ધાનેરાના જે રોડના જે પાણીનો જે મેન પ્રશ્ન જે પાણીનો છે અને વારંવાર અમારા જે વિપક્ષના ધારાસભ્ય નાથાભાઈ કે જેકે સાહેબ વારંવાર રજૂઆત કરવામાં આવી હતી પણ કોઈ સાંભળવામાં આવતું નથી જ્યારે જ્યારે કોઈ પ્રશ્ન લઈને આવે નીકળે બહાર તો બસ કે થઈ જશે કાગળ ઉપર બતાવે રોડ હાઈવે ફાળવે તો પાંચસો કરોડની જાહેરાત થઈ હતી પણ એ હજી સુધી એનું કોઈ થયું નથી જે નેશનલ હાઈવે છે એના ઉપર ખાડા પડી ગયા વારંવાર અક્ષમત થાય છે પણ એનો કોઈ કોઈ કે ટીકડા મારે ટીકડા મારે બધા રહેવા દે છે જ્યારે જ્યારે અમે હવે એના લીધે અમે વિપક્ષ અને અમે જે કોંગ્રેસના દરેક અમારા આગેવાન બધા અમે રોડ રસ્તા ઉપર ઉતરશું અને એના માટે પૂરો આગળ આંદોલન કરવું પડશે કરશું અને વિરોધ કરશું કે ભાઈ આ પ્રશ્ન હવે પ્રજા માટે છે તો પ્રજાને તમે કેમ એનો ન્યાય નથી આપતા તો એના માટે અમે કોંગ્રેસ એમના વાત